નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ એક જોરદાર ઇમ્પોર્ટન્ટ વિડીયો. એવો વિડીયો કે ધોરણ 10 ગણિત, એમાં હું 50 દાખલા તમને આપવાનો છું. આજે 50 દાખલા, એ 50 એવા જ એક્ઝામ્પલ આપવાનો છું કે જે તમારા બોર્ડની પરીક્ષામાં આમાંથી મોટા ભાગના દાખલા હશે, બરાબર? ટોપ 50 દાખલા કે જે દરેકે દરેક એક્ઝામમાં પૂછાઈ ગયા, અગાઉ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયા, સેકન્ડ એક્ઝામમાં પૂછાઈ ગયા, ફર્સ્ટ એક્ઝામ પૂછાઈ ગયા, બરાબર? તો આ મોસ્ટ 50 IMP દાખલા કે જો તમે કરી નાખો તો ધોરણ 10માં ગણિતમાં, બરાબર, તમારે કશું બાકી ના રહે, સારામાં સારા ગુણ આવે કે મોટા ભાગના દાખલા આમાંથી તમને મળશે, બરાબર? એમ કે જે દરેક એક્ઝામમાં પૂછાઈ ગયા એ મેં તારવી તારવી કાઢીને લખ્યા છે, બરાબર? તો ખાસ કરી નાખજો. બીજું કે જે બાળકોને વિભાગ બી સી એનો વિડીયો જોઈતો હોય તો મેં આગળ બનાવ્યો જ છે, તો એ પણ જોઈ લેજો ખાસ. અને હા, કે વિડીયોને સ્કીપ ના કરતા, બરાબર? તમારે પૂરેપૂરો વિડીયો જોવો હોય તો જોજો, બાકી તમારે અધવચ્ચે મૂકીને જવું હોય તો વિડીયો જોતા જ ના. કેમ કે તમે અધવચ્ચે મૂકીને જો અને કદાચ કોઈક સ્ટાર ઇમ્પોર્ટન્ટ દાખલો હોય કે જે પરીક્ષામાં 100% આવવાનો જ છે, બરાબર, એ હું તમને કહું કદાચ તમને જોવાનું રહી જાય, એના કરતાં વિડીયો જોવો હોય તો પૂરેપૂરો જોજો, બાકી તમે ના જોતા, કશો વાંધો નથી, બરાબર? તો જોવું હોય તો વિડીયો પૂરો જોજો અને દાખલા ખાસ ટીક કરી નાખજો. ટીક ના કરવા તો લખી નાખજો, બરાબર? અને બુક લઈને બેસો તો સારામાં સારું કે ટીક તમારે થઈ જાય, તો ખાસ કરી નાખજો. બીજું કે જે મેં અગાઉ most IMPના વિડીયો બનાવ્યા છે એકવાર એ પણ જોઈ લેજો કે મેં જે વિડીયો બનાવ્યા એમાંથી કેટલું સેકન્ડ એક્ઝામ અને ફર્સ્ટ એક્ઝામ પૂછાયું, બરાબર? એ તમે ખાસ ચકાસજો, બરાબર? કેમ કે એ તમે જોવો ને તમને ખબર પડશે કે હવે હું બોર્ડની પરીક્ષામાં જે પણ તમને દાખલા આપું એમાંથી કેટલા પૂછાવાના, બરાબર? બીજું કે 10.1 અને 10.2 પ્રમેય અને સમપ્રમાણતાનો પ્રમેય, આ ત્રણ કરી નાખજો. આ ત્રણ પ્રમેયમાંથી બે પ્રમેય ફાઇનલ આવવાના છે, તો ખાસ કરી નાખજો, બરાબર? વધારે સમય ના બગાડતા આપણે જોઈ લઈએ. શરૂઆત કરીએ દાખલાથી કે દરેકે દરેક ચેપ્ટરમાંથી હું ટોપ 50 તમને દાખલા આપવાનો છું કે આ 50 દાખલા તમારે કરી જ નાખવાના. આના બારનું લગભગ નહીં હોય, આના બારનું લગભગ નહીં આવે, બરાબર? બાકી પછી તમારું મારું નસીબ, આના બારનું લગભગ નહીં હોય. તો શરૂઆત કરીએ મિત્રો. તો ચેપ્ટર 14 કાઢો, છેલ્લા ચેપ્ટરથી. ચેપ્ટર 14 સંભાવના, બરાબર? તો સંભાવનામાં જુઓ, સંભાવનામાં કેવો દાખલો પૂછાય? વિભાગ બી, સી અને ડી, બરાબર? આ ત્રણે ત્રણ વિભાગ બી, સી અને ડી, આ ત્રણે ત્રણમાં કવર થઈ જાય એવા દાખલા છે કે ત્રણે ત્રણમાં ગમે તે ગમે તે તમને તમારે પૂછાઈ જાય, બરાબર? તો ખાસ જોઈ લેજો. અને કોઈક વિદ્યાર્થીને વધારે તૈયાર કરવું હોય તો મેં અગાઉ બી અને સી વિભાગ અપલોડ કર્યું જ છે, તો ખાસ જોઈ લેજો, બરાબર? અને આજે ઇમ્પોર્ટન્ટ કરવું હોય કોઈક વિદ્યાર્થીને તો આ વિડીયો જોજો, બરાબર? એના માટે આ વિડીયો છે. તો જુઓ સ્વાધ્યાય 14.1, 14.1નો ચેપ્ટર નંબર 14 પહેલું લખીએ આપણે. ચેપ્ટર 14 કયું? તો કે સંભાવના. સંભાવના એમાંથી કયું? એટલે કે સ્વાધ્યાય 14.1. 14.1નો એકલા એક્ઝામ્પલ નંબર 8મો, 9મો, બરાબર. પછી છે 12મો. 12મો most imp લ્યા, આ ફૂંદડી કરું છું. 12મો most imp ખાસ કરી જ નાખજો, કારણ કે 12મો આવશે. પછી જુઓ આગળ, 12મા પછી છે 13મો પાસાવાળો, 14મો પત્તાવાળો. જે જે દાખલા ખાસ આવવાના 2025માં બોર્ડની પરીક્ષામાં, એના પર હું સ્ટાર કરે, તો ખાસ આ દાખલા કરી જ નાખજો. બધા કરવાના, પણ એમાંથી આ ખાસ કરવાના, બરાબર. અને 18મો, બસ આટલા કરવાના. જો એમાંથી 12મો દાખલો અને 14મો દાખલો. 14મો દાખલો પત્તાવાળો, વિભાગ ડીમાં પત્તાવાળો અને પાસાવાળો 100% આવશે. છેલ્લા બે દાખલા પત્તાવાળો અને પાસાવાળા હશે. તો 8 માર્ક્સ જોઈતા હોય તો પત્તાવાળો અને પાસાવાળો મેં સેપરેટ વિડીયો બનાવ્યો છે, એ જોઈ લેજો, બરાબર. ચેપ્ટર 13 આંકડાશાસ્ત્ર જુઓ. ચેપ્ટર 13 આંકડાશાસ્ત્ર 13.1 કાઢો મિત્રો, 13.1. તો 13.1માં જુઓ, ચેપ્ટર નંબર 13 કયું હતા કે આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્ર મિત્રો જોઈ લો તમે. તો 13.1માં સ્વાધ્યાય 13.1, એમાં એક્ઝામ્પલ ત્રીજા નંબરનો 100% આવશે, ખૂટતી આવૃત્તિવાળો, બરાબર. આ સ્ટાર માર્ક કરી દઉં છું. કયો હતા કે ખૂટતી આવૃત્તિવાળો ત્રીજા નંબરનો. પછી જુઓ ત્રીજો છઠ્ઠો, ત્રીજો અને છઠ્ઠો, આ બે કરી નાખવાના. સ્વાધ્યાય 13.2, સ્વાધ્યાય 13.2, 13.2માં જુઓ સ્વાધ્યાય 13.2 એક્ઝામ્પલ બીજો, બરાબર. 13.2નો એક્ઝામ્પલ બીજો, પછી છઠ્ઠો, બીજો અને છઠ્ઠો, અને સ્વાધ્યાય 13.3, સ્વાધ્યાય 13.3. તો આમાં તમને ખબર જ છે 13.3 અગાઉ મેં તમને આપ્યા જ છે, બરાબર. પણ આ કંઈક જે માળખું બદલાયું એના પ્રમાણે. તો સ્વાધ્યાય 13.3 એમાં જુઓ બીજા નંબરનો એક્ઝામ્પલ બીજો 100% આવશે. કયો? કે એક્સ વાય વાળો, બરાબર? એક્ઝામ્પલ બીજો, પછી પાંચમો અને છઠ્ઠો. એમાં જુઓ, સ્વાધ્યાય 13.1માં ત્રીજો કયો? ખૂટતી આવૃત્તિ વાળો, અને સ્વાધ્યાય 3.3માં બીજા નંબરનો એક્સ વાય વાળો. અને એક બીજો આઈએમપી કહું તમને ખાસ કે ઉદાહરણ નંબર 8, આ પણ સ્ટાર માર્ક વાળું. કેમ એ કે આ પણ ખૂટતી એટલે એક્સ વાય વાળો દાખલો છે. એક્સ વાય, એક્સ અને વાય શોધો. આ ત્રણ ખાસ તમારે કરવાના, ત્રીજો, બીજો અને આઠમો, બરાબર? આગળ જોઈએ ચેપ્ટર નંબર 12. તો ચેપ્ટર 12 કાઢો. તો ચેપ્ટર 12 છે મિત્રો પૃષ્ઠફળ અને ઘનફળ, સ્વાધ્યાય 12.1. સ્વાધ્યાય 12.1 કાઢો ને એમાં જોઈ લો. ચેપ્ટર 12 પૃષ્ઠફળ અને ઘનફળ, બરાબર? એમાં સ્વાધ્યાય 12.1. તો 12.1માં જુઓ, સ્વાધ્યાય 12.1, એમાં પહેલો દાખલો most IMP, પછી પહેલો, પાંચમો, છઠ્ઠો અને સાતમો. એમાં પહેલો છે ને, પહેલો અને છઠ્ઠો દવાની કેપ્સ્યુલ વાળો, બેઝિક વાળા 100% આવશે પહેલો દાખલો, અને આ છઠ્ઠો દવાની કેપ્સ્યુલ વાળો, બરાબર? પહેલો અને છઠ્ઠો આ બંને સ્ટાર માર્ક કરો. સ્વાધ્યાય 12.1માં કેટલા કરવાના? તો કે પહેલો, પાંચમો, છઠ્ઠો અને સાતમા નંબરનો. ચલો સ્વાધ્યાય 12.2, આ સ્ટાન્ડર્ડવાળા માટે જ છે. સ્વાધ્યાય 12.2, તો એમાં છે બીજો એક્ઝામ્પલ નંબર બીજો એન્જિનિયરિંગ વાળો, અને ત્રીજો છે ગુલાબજાંબુ વાળો. સ્ટાન્ડર્ડવાળા કરી નાખજો બીજો અને ત્રીજો, આ તમારા માટે ખાસ આઈએમપી સ્ટાન્ડર્ડવાળા માટે, બીજા નંબરનો અને ત્રીજા નંબરનો, બરાબર? ટોપ 50 દાખલા તમને આપવાનો છું, તો 50માંથી તમે જોઈ લેજો અને કરી નાખજો. ચેપ્ટર છે 11, ચેપ્ટર 11 છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, એક જ સ્વાધ્યાય. બેઝિકવાળાને તો ખાલી ઓએમઆર પૂછાવાના, બરાબર? એટલે બેઝિકવાળા આપણે ઓએમઆર કરવાના, બીજું કશું કરવાનું નથી. પણ સ્ટાન્ડર્ડવાળા, તો સ્ટાન્ડર્ડવાળાને જો જોવા જઈએ તો સ્ટાન્ડર્ડવાળા માટે છે ચેપ્ટર નંબર 11, સ્વાધ્યાય 11.1, 11.1.
એમાં પાંચમો દાખલો, પાંચમો, સાતમો, નવમો, દસમો, પાંચમો, સાતમો, નવમો, દસમો અને 13મો, એટલા કરવાના સ્ટાન્ડર્ડવાળા માટે. બેઝિકવાળાને તો ખાલી OMR કરવાના છે, બરાબર? એટલે તમારે તમે જોતા જ ના રહ્યા. પણ સ્ટાન્ડર્ડવાળા તમારે આ ખાસ કરી નાખવા. એમાં નવમો દાખલો, બરાબર, અને દસમો દાખલો, આ બંનેમાંથી એક મળે મને એવું લાગે સ્ટાર માર્ક. 9 અને 10 સ્ટાન્ડર્ડવાળા માટે. ચેપ્ટર નંબર 10, તો ચેપ્ટર નંબર 10 જોઈએ મિત્રો. તો 10 છે કયું? તા કે વર્તુળ. તો 10.1 કાઢો. ચેપ્ટર નંબર 10 કયું ચેપ્ટર? તો કે ચેપ્ટર નંબર 10 વર્તુળ. ચેપ્ટર 10 વર્તુળ. પહેલાં પહેલું તો કે પ્રમેય 10.1 અને 10.2, આ બેમાંથી એક ફાઇનલ આવવાનો 3 માર્ક્સમાં, વિભાગ સીમાં ફાઇનલ 100%. 43મા નંબરના દાખલામાં પ્રમેય આવશે, બરાબર, કરી નાખજો. બીજું દાખલામાં કઈ આવો તમે, દાખલામાં જોઈ લો તો 10.1માંથી ખાલી ખાલી જગ્યા આવશે ભાઈ, ખાલી જગ્યા કરી નાખજો, બીજું કશું નહીં આવે 10.1માંથી. હવે 10.2 જુઓ તો 10.2માં સ્વાધ્યાય 10.2 એક્ઝામ્પલ ચોથો સ્ટાન્ડર્ડવાળા માટે, બેઝિકવાળા માટે. હવે બેઝિકવાળા જોઈ લો તો કે સાતમો અને આઠમો, આ 7 અને 8 બંને બંને સ્ટાર માર્ક. કયું? તો કે સમકેન્દ્રીય વર્તુળ અને પરિઘ ચતુષ્કોણ. 100% આ બેમાંથી કહો તો બંને આવે, કહો તો એક આવે, સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને બંને કરી નાખજો, બરાબર. ચેપ્ટર 10 પૂરું. અને સ્ટાન્ડર્ડવાળાને જોવું હોય ને તો આ ચેપ્ટરમાંથી કયું થાય ખબર છે તમારે? કરવું હોય તો તમારે નવમા નંબરનું થાય, સ્ટાન્ડર્ડવાળા નવમા નંબરનું કરાય, બેઝિકવાળા આપણે 7 8 કરવાના, બરાબર. સ્ટાન્ડર્ડવાળા માટે નવમું જોવાનું. ચલો ચેપ્ટર નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગો. ત્રિકોણમિતિના ઉપયોગો આપણે બેઝિકવાળા તમને ખબર જ છે કયું થાય કે ચેપ્ટર નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગો. તેમાં જુઓ પહેલાં પેલો વાવાઝોડાવાળો એક્ઝામ્પલ બીજો, 9.1નો બીજો, ચોથો, બરાબર, પાંચમો, પાંચમો અને નવમો. એમાં બેઝિકવાળા આપણે બીજો અને ચોથો આ તમારે કરવાનો બેઝિકવાળા માટે. વાવાઝોડાવાળો 100% આવશે, વાવાઝોડાવાળો અને ટાવરવાળો, એમાં ટાવરવાળો તમારે બેઝિકવાળા આવે અને સ્ટાન્ડર્ડવાળા તમારા બે જોવાના, બરાબર, પાંચમો અને નવમો.
આગળ જુઓ, 9.2 છે કે નથી? બરાબર, 9.1 પૂરું થઈ ગયું. ચલો ચેપ્ટર 8, ત્રિકોણમિતિના ઉપયોગો. ત્રિકોણમિતિના ઉપયોગો, સોરી, ત્રિકોણમિતિનો પરિચય. હા ભાઈ, ચેપ્ટર 8 ત્રિકોણમિતિનો પરિચય. તો ચેપ્ટર 8માંથી કયું થાય કે ત્રિકોણમિતિનો પરિચય. પહેલાં પહેલાં તમારે કોષ્ટક કરી દેવાનું. Sine, cos, tan, cosec, sec, cot, દરેકની તમને કિંમત આવડવી જોઈએ, સૂત્ર આવડવા જોઈએ. કોષ્ટક પડે તમારે 4 કે 5 માર્ક્સ મળે તમને, બરાબર? તો પહેલાં પહેલાં કોષ્ટક કરી દેવો. પછી તો 8.1માંથી સ્વાધ્યાય 8.1માંથી બેઝિકવાળા જોઈએ ને તો તમારે 1થી 4 દાખલા કરી નાખવાના. બેઝિકવાળા કયા હતા કે 1થી 4, આ 4માંથી એક દાખલો આવશે 100%. 1થી 4, પહેલાં 8.1માં 1થી 4 દાખલા છે ને, પહેલાં કરી નાખવાના, બરાબર? 8.2 કાઢો તો 8.2માં છે પહેલાં. હવે 8.2 કાઢતા પહેલાં કોષ્ટક આવે, બરાબર? કોષ્ટક તમારે કરી નાખવાનું. હવે 8.2 કે સ્વાધ્યાય 8.2, એમાં એક્ઝામ્પલ પહેલું, એક્ઝામ્પલ એકનું છે, પહેલું પેટું અને બીજું પેટું. આ છે બેઝિકવાળા માટે most imp. પણ જો સ્ટાન્ડર્ડવાળા કરવું હોય ને તમારે તો ત્રીજું, ચોથું અને પાંચમું આ સ્ટાન્ડર્ડવાળા તમારે કરવાનું. કયું નંબરનું? કે 3, 4 અને 5 આ સ્ટાન્ડર્ડવાળા માટે, બરાબર? પછી એક્ઝામ્પલ બીજો આખે આખું કરી નાખવાનું ભાઈ, કેમ કે 4 દાખલા છે, શોર્ટ, ખાલી શોર્ટ સ્વરૂપે છે. એક્ઝામ્પલ નંબર 3 બેઝિકવાળા most imp 100% આવશે. most imp ભાઈ, most imp 100% આવશે. દાખલા નંબર ત્રીજો, એ અને બીની કિંમત શોધો. એની કિંમત 45 અને બીની કિંમત 15 શોધી કાઢવાની. અને દાખલા નંબર 4માંથી તમારે એક વાક્યનો પ્રશ્ન આવશે બેઝિકવાળા અને સ્ટાન્ડર્ડવાળા પણ. કયો? કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે, જેમ જેમ કોસ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ કોસ થીટાનું મૂલ્ય વધે. એક આવું કંઈક પૂછાય, બરાબર? એટલે ખાસ જોઈ લેજો. 8.3 સ્ટાન્ડર્ડવાળા માટે, બેઝિકવાળાને આપણે જોવાનું પણ નથી. 8.3 સ્ટાન્ડર્ડવાળા જોઈ લેજો, બરાબર? આગળ જોવો ચેપ્ટર નંબર 7, ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ. તો યામ ભૂમિતિમાં જોવા 7.1. તો 7.1માં પહેલાં પહેલું અંતર શોધોના દાખલા. કયા દાખલા? તો કે અંતર શોધો, બેઝિકવાળા તમારા આવે અંતર શોધો. અંતર શોધો 100% બેઝિકવાળાના આવે અને સ્ટાન્ડર્ડવાળાને અંતર શોધોના દાખલા એક વાક્યના OMRમાં આવે અને બેઝિકવાળાને 2 માર્ક્સમાં આવે, બરાબર? અંતર શોધો 3 દાખલા છે. સ્વાધ્યાય ચેપ્ટર નંબર 7, સ્વાધ્યાય 7.1. કેટલા દાખલા હતા કે એક્ઝામ્પલ 1માં 3 દાખલા છે, 1, 2 અને 3. આ ત્રણે ત્રણ જોઈ લેવા ભાઈ, ત્રણે ત્રણ જોઈ લેવા. સિમ્પલ છે, એટલે ત્રણ દાખલા. x1 minus x2નો વર્ગ વત્તા y1 minus y2નો વર્ગ, આ સૂત્ર પરથી દાખલા ગણવાના.
બરાબર? પછી એક્ઝામ્પલ 7, એક્ઝામ્પલ 7 અને એક્ઝામ્પલ 8. આઠમો ખાસ સ્ટાર માર્ક પાડો, બરાબર? 7.2 ભાઈ, સ્ટાન્ડર્ડ અને બેઝિક બધા કરજો આ. હા, સ્વાધ્યાય 7.2. તો સ્વાધ્યાય 7.2માં જોઈ લો કયા કરવાના તમારા. તો પહેલાં પહેલું એક્ઝામ્પલ 1, એક્ઝામ્પલ 2 ખાસ કરી નાખજો ભાઈ, 100% આવશે. ત્રિભાગ બિંદુઓના યામ શોધો. એક્ઝામ્પલ બીજો, ત્રિભાગ બિંદુઓના યામ શોધો. કયું? કારણ કે અંતર વિભાજનના સૂત્ર પરથી m1 x2 વત્તા m2 x1 ભાગ્યા m1 વત્તા m2, આ સૂત્ર પરથી તમારે શોધવાનું. પછી છે એક્ઝામ્પલ 6, એક્ઝામ્પલ 7, 8 અને 9. એમાં જુઓ, બીજો અને નવમો આ બેઝિકવાળા માટે ખાસ આઈએમપી, અને સ્ટાન્ડર્ડવાળા તમારા આઠમા નંબરનો ખાસ આઈએમપી, તમારે બાકી ના કરવાના. આઠમા નંબરનો તમારા માટે ખાસ આઈએમપી, બરાબર? કરી નાખજો ભાઈ. મોટા ભાગના દાખલા બેઠે બેઠામાંથી આવશે. બેઝિકવાળા તમારે તો આખું પેપર આમાંથી આવશે, સ્ટાન્ડર્ડવાળા બરાબર તમારી સંખ્યા બદલાય, બેઝિકવાળાને કશું બદલાય ના. તમારે તો બેઠી બેઠી રકમ આમાંથી જ આવશે, આ તમને કહી દઉં. અગાઉ મારો વિભાગ બી અને સીનો વિડીયો તમે ના જોયો હોય તો પહેલાં જોઈ લેજો, બરાબર? તમારે લાઇનસર નંબર વાઇઝ તૈયારી કરી હોય ને, વિભાગ 25 નંબરનો દાખલો, 26 નંબરનો દાખલો, 27 નંબરનો, તો વિભાગ બી, સી અને ડી જોઈ લો, બરાબર? અને ખાલી આઈએમપી તૈયાર કરવા હોય તો આ જુઓ, બરાબર? કે તમને પૂરેપૂરું તમને સમજણ પડે એ રીતે મેં મસ્ત વિડીયો બનાવ્યા છે, તો ખાસ મુલાકાત લેજો, એકવાર જોજો એ વિડીયો. ચેપ્ટર નંબર 6 કયો? તો કે ચેપ્ટર નંબર 6 છે મિત્રો ત્રિકોણ. ત્રિકોણમાં તમને ખબર જ છે કયો પ્રમેય, કયો પ્રમેય લ્યા? સમપ્રમાણતાનો પ્રમેય. સમપ્રમાણતા એટલે કયું બીજું? એટલે કે થેલ્સનો પ્રમેય. ચેપ્ટર નંબર 6 કયું? એટલે કે ત્રિકોણ, બરાબર? ત્રિકોણ ચેપ્ટર, એમાંથી પ્રમેય કયો? કે પ્રમેય છે સમપ્રમાણતાનો પ્રમેય અથવા થેલ્સનો પ્રમેય એવું પણ પૂછાય, બરાબર? 100% આવવાનો બેઝિકવાળા, આપણે 100% કરવાનું. બેઝિકવાળાને સમપ્રમાણતાનો પ્રમેય પૂછાવાનો અને સ્ટાન્ડર્ડવાળાને સમપ્રમાણતાનો પ્રતિપ્રમેય. તમે પ્રતિપ્રમેય કરજો ભાઈ, સ્ટાન્ડર્ડવાળા તમારા આની આવે, બરાબર? તમારે પ્રતિપ્રમેય કરવાનો અને બેઝિકવાળા આપણે આ જ કરવાનો, સમપ્રમાણતાનો પ્રમેય. વિભાગ ડીમાં પહેલો જ દાખલો, વિભાગ ડીમાં પહેલો જ દાખલો તમારા, બરાબર? આગળ જુઓ, હવે થિયરી કઈ તમારે તૈયાર કરવાની? તો બેઝિકવાળાને તો ખાલી એક જ કરવાનું, બીજી એક થિયરી આવશે પણ તમે બીજામાં ના પડતા, બરાબર? ખાલી આ જોજો, હવે જુઓ 6.2, તો સ્વાધ્યાય 6.2 એમાં છે એક્ઝામ્પલ 1 બેઝિકવાળા માટે, સ્ટાન્ડર્ડવાળા બાકીની તમારે કરવાની. બેઝિકવાળા તમારે ખાલી સમપ્રમાણતાનો પ્રમેય અને એક આ થિયરી, આ બે જ કરવાનું. હવે સ્ટાન્ડર્ડવાળા જુઓ, કે એક્ઝામ્પલ બીજો, બીજો, પાંચમો અને છઠ્ઠો, આ સ્ટાન્ડર્ડવાળા માટે, બરાબર? આ તમારે કરવાનું છે સ્ટાન્ડર્ડવાળા. આગળ જુઓ ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. ધોરણ 10 ગણિતનું સૌથી મોટા મોટું ચેપ્ટર હોય ને તો ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, બરાબર? 5.1 કોઈને કરવાનું નથી, તમારે કશું નહીં આવે. હા, પણ સૂત્ર તૈયાર કરજો. કયું? કે પદ શોધવાનું સૂત્ર, એ એન બરાબર A plus N minus 1 D, આ પદ શોધવાનું સૂત્ર. બીજું તફાવત ડીનું સૂત્ર, તફાવત ડી બરાબર A2 minus A1. સરવાળાનું નાનું સૂત્ર, સરવાળાનું મોટું સૂત્ર. આ ચાર સૂત્ર તમને આવડવા જોઈએ. આ સૂત્ર પરથી એક તમને ઓએમઆરમાં મળશે, બરાબર? તો ખાસ કરી નાખજો. સ્વાધ્યાય 5.2 જુઓ, સ્વાધ્યાય 5.2, સ્વાધ્યાય 5.2 એમાં એક્ઝામ્પલ ચોથો, પછી છઠ્ઠો, ચોથું, છઠ્ઠું. આ લિમિટેડ દાખલા તમને આપું છું, બરાબર? એટલે લિમિટેડ કરી નાખજો ભાઈ. પછી દસમો, 13મો અને 14મો. અને કદાચ આ વર્ષે મને એવું લાગે કે સુબ્બારાવ 19 અને 20 આ બે પરથી એક દાખલો મળવો જોઈએ, બરાબર? આ પણ આઈએમપી 19 20 અને 13 14, આ પણ આઈએમપી. આ 13 14માંથી એક દાખલો 100% આવવો જોઈએ. 13 14, 13 14માંથી ના આવ્યો ને તો 19 20માંથી આવશે, બરાબર? ત્રણ અંકની કેટલી સંખ્યાઓ 7 વડે વિભાજ્ય છે? આ એ 13મા નંબરનો દાખલો. અને 14મા નંબરનો છે કે 10 અને 250 વચ્ચે 4ના કેટલા ગુણી થશે? તો 19 અને 20 સુબ્બારાવ અને રામકલીવાળો, બરાબર? આ ચાર most imp દાખલા કરી નાખજો. સ્વાધ્યાય 5.3 જોઈ લો. તો સ્વાધ્યાય 5.3, સ્વાધ્યાય 5.3 એક્ઝામ્પલ 1 સરવાળા શોધો, એક્ઝામ્પલ 2 સરવાળા શોધો. ત્રણ ત્રણ દાખલા આપ્યા, 6 દાખલા છે, નાના નાના બેટા 2 માર્ક્સમાં, બરાબર? કરી નાખજો, એમાંથી એક મળી રહે તમને. સ્વાધ્યાય એટલે એક્ઝામ્પલ ત્રીજો, તો એક્ઝામ્પલ ત્રીજામાંથી 1થી 4 પેટા કરી નાખવાના. 1થી 4 પેટા કયામાંથી? કારણ કે એક્ઝામ્પલ 3માંથી. સ્વાધ્યાય 5.3 દાખલા નંબર ત્રીજાના 1થી 4 પેટા, દાખલા નંબર ત્રીજાના 1થી 4 પેટા કરી નાખવાના, બરાબર?
પછી એક્ઝામ્પલ 12, બેઝિકવાળા માટે ખાસ most IMP. એક્ઝામ્પલ 13, એક્ઝામ્પલ 14. 12મો છે 6 વડે વિભાજ્ય પ્રથમ 40 ધન પૂર્ણાંકોનો સરવાળો. 13મો છે 8ના પ્રથમ 15 ગુણિતોનો સરવાળો અને 14મો છે 0 અને 50 વચ્ચેના અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો. ત્રણે ત્રણ most IMP, બરાબર? તો કરી નાખજો ખાસ. ચેપ્ટર નંબર 4, દ્વિઘાત સમીકરણ. ચેપ્ટર નંબર 4 છે દ્વિઘાત સમીકરણ. તો જોઈ લો મિત્રો, દ્વિઘાત સમીકરણમાંથી પહેલાં પહેલું સ્વાધ્યાય 4.1, બેઝિકવાળા તમારા સ્વાધ્યાય 4.1માં કેવું પૂછાય? તો કે દ્વિઘાત સમીકરણ છે કે નહીં, હા કે ના ચકાસવાનું. તમારે 1 માર્ક્સમાં પૂછાય અને અરે સોરી, સ્ટાન્ડર્ડવાળા તમારે 1 માર્ક્સમાં પૂછાય અને બેઝિકવાળા આપણે દ્વિઘાત સમીકરણ છે કે નહીં એ 2 માર્ક્સમાં પૂછાય. તો કયા કયા કરવાના તમારે? તો જોઈ લો, તો કે ત્રીજા નંબરનું પેટું એક્ઝામ્પલ 1માંથી ત્રીજા નંબરનું પેટું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું, આ ચાર પેટા તમારે કરી નાખવાના બેઝિકવાળા. ચારે ચાર IMP, ચારમાંથી એક મળે તમને, બરાબર? સ્વાધ્યાય 4.2 જોઈ લો. સ્વાધ્યાય 4.2, સ્વાધ્યાય 4.2 એક્ઝામ્પલ 1, 100% એક દાખલો આવશે. કયામાંથી? તો કે પહેલો, બીજો અને ચોથો. કયું પેટું? પહેલું, બીજું અને ચોથું. અવયવીકરણની રીતથી ઉકેલ મેળવો. અવયવીકરણની રીતથી ઉકેલ મેળવો. આ ત્રણમાંથી એક દાખલો 100% આવશે, બરાબર? પછી તમારા વિભાગ ડીમાં, બેઝિકવાળા વિભાગ ડીમાં આ દાખલો આવશે. કયો? તો કે ત્રીજો, ચોથો અને પાંચમો. એક્ઝામ્પલ ત્રીજો, ચોથો અને પાંચમો, આ ત્રણમાંથી એક દાખલો 100% વિભાગ ડીમાં આવશે. બેઝિકવાળા કયા દાખલા છે? તો બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો 27 અને ગુણાકાર 182 હોય. એના પછીનો કે જેના વર્ગોનો સરવાળો 365 થાય તેવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. અને ત્રીજો છે પેલો કાટકોણ ત્રિકોણ વાળો, બરાબર? તો આ ત્રણ કરી નાખજો, આ ત્રણ જ કરજો ભાઈ, આ ત્રણમાંથી એક મળશે તમને વિભાગ ડીમાં, બરાબર? અને સ્ટાન્ડર્ડવાળા આ સિવાયના તમારે કરવાના. કયા નંબરના? તો કે છઠ્ઠા નંબરનો, આ તમારે છઠ્ઠા નંબરનું કરવાનું. અને સ્ટાન્ડર્ડવાળા તમારે 4.3 તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમારે 4.3માંથી આવશે કે બીજ શોધો અને બીજના સ્વરૂપ જણાવો, બરાબર? વાસ્તવિક સંખ્યા છે કે નહીં એ ચકાસો. પછી કે વાળો દાખલો તમારા સ્ટાન્ડર્ડવાળા આવે, બરાબર? એટલે તમારા બેઝિકવાળા આપણે આટલું કરવાનું અને સ્ટાન્ડર્ડવાળા આના સિવાયનું તમારે કરવાનું. ચેપ્ટર નંબર 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કયું ચેપ્ટર? તો કે ચેપ્ટર નંબર 3.
તો ત્રણમાંથી કેવું પૂછાય? તો કે ત્રણમાંથી આવું પૂછાય કે સુસંગત છે કે નથી. ચેપ્ટર નંબર 3, પહેલાં પેલું કયું કે સુસંગત છે કે નથી. પછી ઉકેલો, કેવા ઉકેલ મળે? અનંત ઉકેલ મળે, બરાબર, એ પૂછાય ઉકેલવાળું. અને ત્રીજું પેલી શરત સંપાતી છે, એક બિંદુમાં છે તે સમાંતર છે. આ ત્રણમાંથી એક, બરાબર. આમાંથી ગમે તે એક આવશે 100%. OMRમાં આવે તો 2 માર્ક્સમાં દાખલામાં આવે. સંપાતી છે, એક બિંદુમાં છે તે કે સમાંતર છે, બરાબર. તો ખાસ જોઈ લેજો. 3.2 બેઝિકવાળા 3.2 આદેશની રીતે ઉકેલ શોધો. 3.2, 3.1માં મેં તમને કીધું, બરાબર. 3.2માં જોઈ લો કે આદેશની રીતે ઉકેલ શોધો. પહેલો દાખલો એક્ઝામ્પલ 1માંથી કયા કયા પૂછાય? તો કે પહેલું પેટું, પછી ટૂંકમાં તમારે 1થી 5 એ 5 પેટા કરી દેવાના, 1થી 5. જુઓ બેઝિકવાળા તમારે ખાલી બે સમીકરણ આપ્યા હોય તમારે ઉકેલ શોધવાનો, આવું આવશે કે આદેશની રીતે ઉકેલ શોધો. તો સ્ટાન્ડર્ડવાળા તમારે કેવું આવે? તો કે તમારે સમીકરણ નહીં આપે, તમારે આખી સંખ્યા આપી હોય એનું સમીકરણ બનાવવાનું અને પછી ઉકેલ શોધવાનો. આ તમારા સ્ટાન્ડર્ડવાળા આવે, બરાબર. તો બેઝિકવાળા આપણે ખાલી આ ત્રણ જ કરવાના, 1થી 5 કરવાના, બરાબર. અને કદાચ તમે કરો ને તો એક્ઝામ્પલ નંબર બીજો કરજો. ગઈ સાલ પૂછાઈ ગયો છે 2024માં, પણ કદાચ આ વર્ષે પૂછી શકે. કયો? કે એમ વાળો દાખલો, વાય બરાબર એમ એક્સ વત્તા 3 થાય, એમની કિંમત શોધવાળો, બરાબર ને? એમની કિંમત -1 મળે, યાદ છે? તો એ કરી નાખજો. અને સ્ટાન્ડર્ડવાળા આવે તમે જોઈ લો તો એક્ઝામ્પલ 3માંથી કયા કયા? તો કે તમારે બાકીના આના સિવાયના બાકીના બધા તમારે કરી નાખવાના ભાઈ. પણ ટેક્સી વાળો ને અપૂર્ણાંક વાળો તમારે 4, 5 અને 6. એક્ઝામ્પલ 3માં 4, 5 અને 6 આ તમારે કરવાના. કયા કયા? ટેક્સી વાળો, અપૂર્ણાંક વાળો અને 5 વર્ષ પછી જેકબની ઉંમર વાળો, બરાબર. આ તમારે કરી નાખવાના. તમારી રકમ બદલાય પણ રીત સેમ હોય, બરાબર ને? ચેપ્ટર નંબર બીજું, તો ચેપ્ટર નંબર બીજું છે બહુપદીઓ. કયું કે ચેપ્ટર નંબર 2 છે બહુપદી. તો બહુપદીમાં કેવું? તો પહેલાં પેલો શૂન્ય શોધો, આલેખવાળું આવશે 1 માર્ક્સમાં કે શૂન્ય શોધો. અને સ્વાધ્યાય 2.2માંથી બીજ શોધો, એટલે શૂન્ય શોધો અને તેનો સંબંધ ચકાસો. કયો? કે શૂન્ય શોધો અને સંબંધ ચકાસો. તો બેઝિકવાળા તમારે 2.1માંથી એક્ઝામ્પલ 1માંથી પહેલું, બીજું અને ત્રીજું આ ત્રણ જ પેટા કરવાના. અને સ્ટાન્ડર્ડવાળા એક્ઝામ્પલ 2 2. હવે આ બેઝિકવાળાને કહું છું, હજુ એ બેઝિકવાળાનું છે. પહેલું પેટું, પહેલું, ચોથું, પાંચમું અને છઠ્ઠું, આ બેઝિક વાળાને કરવાનું અને સ્ટાન્ડર્ડ વાળા આના સિવાય તમારે કરી દેવાનું, બરાબર? બેઝિક વાળા કરી નાખજો, તમારા આના બહારનું કશું નહીં આવે ભાઈ. અને સ્ટાન્ડર્ડ વાળા તમારે કેવું, તમારે થોડી વધારે મહેનત કરવી પડે અને બેઝિક વાળાને આપણે ઇઝી પડે. હવે ચેપ્ટર 1, તો ચેપ્ટર 1માંથી બેઝિક વાળાને ખાલી બે OMR આવવાના, પણ સ્ટાન્ડર્ડ વાળા છે તો સ્ટાન્ડર્ડ વાળાને સ્વાધ્યાય 1.2માંથી વર્ગમૂળમાં 5 વાળો દાખલો, પહેલો, બીજો અને ત્રીજો, ત્રણે ત્રણ દાખલા કરી નાખવાના, બરાબર? પહેલો, બીજો અને ત્રીજો, ત્રણે ત્રણ કરવાના, કેમ કે આમાંથી ગમે તે પૂછાય રકમ બદલીને પણ. તો આ હતા, ઉપર મેં હેડિંગ માર્યું છે 50 દાખલા, પણ 50 કરતાં પણ વધુ દાખલા છે મિત્રો, બરાબર? કે જે તમારે બોર્ડની એક્ઝામમાં ઘણી બધી મદદરૂપ તમને થઈ શકે એવા IMP દાખલા. તો ખાસ જોઈ લેજો વિડીયો અને કરી નાખજો, બરાબર? અને તમારે લાઇન સર મેથડ પ્રમાણે કરવા હોય કે નંબર પ્રમાણે કે કયા ચેપ્ટરનો કયા નંબરનો દાખલો આવે, કયા ચેપ્ટરમાંથી કયા નંબરનો દાખલો, તો મેં વિભાગ બી અને સી વિડીયો અપલોડ કર્યા જ છે, તો એ ખાસ પહેલાં જોઈ લેજો, બરાબર? જેમ જેમ મને સમય મળે એ પ્રમાણે વિડીયો બનાવું છું, તો ખાસ મુલાકાત લેજો અને જોઈ લેજો, બરાબર? અને હવે 2-3 દિવસમાં એક નમૂનાનું IMP paper પણ મૂકવાનો છું કે હું મારી જાતે બનાવીને, કે બોર્ડની પરીક્ષામાં એ તમારે કામ લાગે, બરાબર? તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you.